જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આજમાં જો નાહી ધોઈને ફ્રેશ થઈને ઘરે છે ને બધું બકાલું આપણે ધાણા ભાજીને એવું બધું ખેંચી નાખ્યું છે, એટલે કે વાટી લીધું અને પછી વહી આવ્યા છીએ અહીંયા. પણ આપણને એમ થાય કે કાયમ કાયમ એક એક વ્લોગમાં હું બતાવું. મસ્ત મજાની વાલોળ ઉતારી લીધી છે, સરસ મજાની ફર્સ્ટ ક્લાસ. અને હવે જઈએ છીએ શેણામાં આટો મારવા આપણે. તો પહેલાં ઢાંકતા જાય પોટકું અને પછી આવીને છે ને આપણે આવીને બાંધશું. અને અત્યારમાં તો છે ને વાદળા ફૂલ થઈ ગયા છે, જો બહુ જ વાદળા થઈ ગયા છે અને ગરમાટોય બહુ થાય છે. ફેમિલી બહુ છે, પણ હવે ઉતારવાનો સમય નથી. જુઓ.
તો ફેમિલી આપણે આવી ગયા છીએ ચણામાં અને જારમાં આટો મારવા. અને ચણા ને જાર છે ને પાયેલું છે એટલે આમાં ભીનું છે, પણ બહુ મસ્ત મજાના ફાલ આવી ગયો છે, સરસ મજાનો. તો છે ને ફેમિલી આપણે ઓલા શેઠે આટો મારવા જવાનું છે. એમાં એવું છે કે ઓલા શેઠે હમણાં ત્યાં ગયા જ નથી, પાયો ને તે દૂધનું, તો ઓલા શેઠે જઈ આવીએ આટો મારવા. અને અત્યારે તો છે ને ધુખળાટ બહુ જ છે ને આપણે વાલોળ ઉતારી લીધી છે ઘરે, પણ શાકભાજી જાજી આપણે અને કમ્પ્લીટ કરી લીધી છે. અને બાકી ફેમિલી છે ને તુવેર હતી તો તમને ખબર જ છે, એ બધી વાટી લીધી તો ખૂટિયા ખાઈ ગયા. અને આ છે ને આ વેલા છે વેવડીના, ના એને છે ને આવડે આ વેવડી આવડે આ બિયા આવે ને એ બહુ કાળા થઈ જાય ને પછી એની છે ને જો આ બિયા છે એની આવી રીતની મહેંદી થઈ જાય. તો છે ને ફેમિલી એવું છે, આ વેવડીને વેલા રહી ગયેલા છે, આપણે ખેંચા નતા તે. બાકી આ બાજુ તો આપણે છે ને બીજો વાટિયો છે ને લીલો નાઘેર થઈ ગયો, મસ્ત મજાનો, સરસ મજાનો. અને લીલોતરી વાડી હોય ને એની ધાર જ ન આવે. બાકી ફેમિલી આ તુવેર છે ને એ બીજી છે અને નવ નવ દાણા છે આ તુવેરને, પણ હવે ખૂટિયા રહેવા દેશે તો થશે. બાકી આને છે ને પાસ્તરો ફાલ આવે બહુ. જુઓ આ પાસતરો ફાલ આવ્યો છે, આ બધી પાકી ગઈ ને તે ત્યારે એને ફાલ આવે. અને આવી રીતની છે ને મોટી સિંગ હોય એની. જુઓ
હા, એ કેટલી મોટી
તો સિંગ છે ને આ બધી આપણે સ્પેશિયલ બીનું જ રાખેલી હતી. અને આવી રીતની સિંગું છે જુઓ. તો આ તુવેર આપણે બીની રાખેલી છે, હવે ખૂટિયા રહેવા દેશે તો થશે. અને જાય ફટાફટ આપણે ઓલા શેઢે ને પછી આપણે છે ને ઓલા શેઢે જઈને પછી આપણે શેઢે નાખ્યો તો બધો કપા ખેંચી ખેંચીને જો કેવા ડાબખા આવ્યા છે. જ્યારે આપણે ઉઝેરતા હોઈએ ને ત્યારે આવી રીતનો ન ડાબખો આવે, ત્યારે તો હંધે છે ને બહુ ડાબખા ખરાબ હોય અને કાંઈ વીણાય નહીં એવા હોય. જો આવી રીતનું ઠોલ્યું થઈ જાય. બાકી ફેમિલી આવી ગયા છે આ શેઠે ને આ શેઠેથી આપણે ચણાનો નજારો જોવો, મસ્ત મજાનો ચણા છે ને બહુ ફાલ આવ્યો છે. હવે દવા છાંટવી છે અને પાઈ દીધા છે એટલે એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયા કા.
કેવા
એકદમ એક સરખા છે શેણા આપણે, મસ્ત મજાના. અને ત્યાં સુકારો નથી આવ્યો. તો આવી રીતના છે આપણા ચણા, જુઓ. અને ધુખળાટ તો છે ને બહુ છે, કોકને આપણને એમ થાય વરસાદ આવતો હશે. બાકી જુઓ આવી રીતનો નજારો છે ફરતી, સરસ મજાનો ફર્સ્ટ ક્લાસ. અને અહીંયા આપણે છે ને ખડ રોપ્યું હતું ને હજી કોળે છે કા. ચોમાસામાં રોપાણ કર્યું હતું, શું છે કે ધોવાણ થઈ જાય ને એટલે. બાકી આપણો હરેઘો રોપેલો છે ચોમાસામાં, જોઈએ હવે. આપણે છે ને ત્રણ રોપા રોપ્યા હતા કા, જો ફૂલ આવી ગયા છે મસ્તીના સરસ મજાના. ચોમાસામાં રોપાણ કર્યું હતું. રોપો અહીંયા રોપ્યો હતો આપણે, જો એને ફૂલ આવી ગયા છે ફર્સ્ટ ક્લાસ મસ્તીના. તો આ હરીઘો છે ને આપણે પાંચ મહિના થયા છે, પણ હરીઘો છે ને લાગી ગયો તરત જ તે. જો અહીં શેઢા માથે તીરખા લાવીને રોપાણ કર્યું હતું. બાકી ફેમિલી શેણામાં છે ને ફ્લાવરિંગ છે ને એટલું ફળ બાંધતું નથી હજી, હવે તાણ આપવી જ જોશે. જો આ ફળ છે ને એ બાંધતું નથી. આ બે તો આ બે રતના હિસાબે હશે, બાકી કાંઈ રોગ તો નથી, ઈયળ તો નથી જ તે. તો એક વખત છંટકાવ કરી નાખવો છે આપણે, પણ હવે આમાં વાવેતર કરી નાખીને પછી છંટકાવ કરશું. અને ફળ બાંધી જાય, તાણ આપશું ને તો જ તે ફળ બાંધશે આમાં કાં પોપટા. તો એવું છે ફેમિલી. તો હવે છે ને તાણ આપી દેવી છે શેણાને. અને હવે પછીના કેટલા પાણ જોહે ને એ જોવું આપણે. મને તો એમ છે કે આની પછી એક જ પાણ આપણે પાવું છે. શું છે કે બધું ફળ બાંધી જાય ને એને પછી આપણે એક જ પાણ પાવું, એટલે એ પાક ઉપર આવી જશે કા, મસ્ત મજાનું. તો ચાલો ફેમિલી, એવું છે ને હવે છે ને ફટાફટ જવું છે ઘરે. આમાં તરબૂચના વેલા છે, પણ આમાં કાંઈ બતાહે નહીં ને અંદર છે ને કાંઈ હાલવું નથી ફેમિલી. અંદર હાલવામાં છે ને આ ખાજવે શેણા, ખારો આવે કે નહીં એટલે તો, નહીંતર અંદર છે ને વેલા છે જ તે તરબૂચના. હવે જોઈશી તરબૂચ આવશે તો જોવું કા.
ફેમિલી અત્યારે વાગી ગયા છે પાંચ અને સોરી ફેમિલી, આપણે વ્લોગ બનાવી ન શકીએ. એમાં એવું છે કે આપણે જાહેર થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ અહીંયા ઘરે, પણ છે ને આમાં કૂતરા બહુ મોટા મોટા થઈ ગયા ને તો આપણે ખેંચી છે એ કૂતરા. અને આપણે હમણાં આવ્યો તો જુઓ આ કૂતરા છે ને આને લંગરા આવી ગયા હોય ને તો પછી હડકાયા થાય આપણને છે ને જાહેરમાં ગળવાય ન દે અને જાહેર વાટવી હોય ને તો એ મુશ્કેલી પડે. તો ફેમિલી આપણે છે ને કૂતરા લઈએ છીએ, આજ બે ત્રણ ગાંહડી લઈ લીધા અને બકાલું બંધાવીને પછી તો. અને દી હાથમાં ગયો છે, પાંચ વાગી ગયા છે ફેમિલી. ફેમિલી દી પોગ્યો છે એટલે મસ્ત મજાનો સરસ મજાનો. અને અહીંથી આપણે ઘઉં શરૂ થઈ જાય એ તમને ખબર જ છે. અને આ છે બોવડી મસ્તીની.
તો કૂતરા છે ને આમાં જુઓ બહુ જ છે, ઝાર પાંખી છે કે જુઓ આવી રીતના કૂતરા છે બધાય. હું તમને બતાવું નહીંતર જુઓ કેવા લંગરા કાઢી ગયા કૂતરા. એટલા બધા કૂતરા છે ને આખી આખી બધી ઝારમાં છે. ઉચન પપ્પા આજ કહેતા હતા દાળિયા કરવા છે, તો કાલમાં ફેમિલી સમય રહે ને તો દાળિયા કરશું, નહીંતર આજમાં છે ને વવાણું નથી, તો વાવવા જઈશું ને તો પછી દાળિયા નહીં થાય, તો પરમ દિવસમાં દાળિયા કરશું. બાકી આ ખડ તો બધું લેવું જ જોહે. અને તન્વિષાબેન વાંચતા વાંચતા આવ્યા છે અહીંયા જવો. અને ઉત્સવભાઈ ગયા છે સીએટીની પરીક્ષા દેવા, તો એ આવતો રહ્યો છે ઘરે કાં.
હમ
તો કાક તો બોલ વિડીયામાં, મારે જ એકલા પૂરા કરવાના વિડીયા.
શું બોલવું કયો ને?
ચાલો ફેમિલી, કેમ છો બધા મજામાં?
હવે મહાદેવ, બધાને કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જ છો? આપણા બ્લોગ જોતો એ બધા મજામાં જ હોય બસ.
જો તો આમાં છે ને ક્રિએટરો બદલે છે આપણા વિડીયામાં, તો કહેજો ફેમિલી. રોજિંદા પરમ દિવસે એક નવીન આવ્યા હતા. તો ચાલો ફેમિલી, હવે છે ને ફટાફટ બાંધીને જાય ઘરે. અને આ કેળું બતાવે છે એ જ આપણા ઘર છે, એ તો ખબર જ હશે ફેમિલી, આપણા વિડીયા જોતા હશે એને.